આપ નેતા પ્રવીણ રામે પદયાત્રામાં અગિયારમા દિવસે મોટો ઘટસ્ફોટ કરી ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિને ખુલ્લી પાડી છે. આપ નેતા પ્રવીણ રામ ઘેડની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે ચૌદ દિવસની પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે ઘેડના પાદરડી ગામે આપ નેતા પ્રવીણ રામે જીવના જોખમે તંત્રની અને ભાજપ સરકારની લાપરવાહીને ખુલ્લી પાડી છે. પાદરડી ગામે નદી પરથી બે વર્ષ પહેલા પુલ તૂટી જતા ખેડૂતોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ પણ અધિકારી કે ભાજપના નેતા બે વર્ષથી આ પુલને રિપેર કરવા ન આવ્યા, જેમના કારણે ખેડૂતોને મજબૂરીમાં પોતે નદી પસાર કરવા માટે નદીની બંને બાજુ વાયર બાંધી એમાં ટાયર પર જીવના જોખમે નદી પસાર કરી રહ્યા છે. આ ખબર પડતા આપ નેતા પ્રવીણ રામ પદયાત્રા દરમિયાન સીધા એ સ્થળ પર પહોંચ્યા. આપ નેતા પ્રવીણ રામે સ્થળ પર પહોંચી પોતે જીવના જોખમે ટાયર પર નદી પસાર કરી અધિકારીઓ અને ભાજપના નેતાઓને આડે હાથ લીધા. દેશ આઝાદ થયાના આટલા વર્ષો પછી પણ મહિલાઓ નાના બાળકોને લઈને તેમજ ઘાસચારાની ભારીઓ લઈને આ રીતે જીવના જોખમે નદી પસાર કરતી હોય છે તેવું પ્રવીણ રામનું કહેવું છે.
માત્ર પુરુષ નહીં, મહિલાઓએ પણ આ રીતે નદી પસાર કરવી પડે છે. તો આ તો ગુજરાતની ભયંકરમાં ભયંકર ઘટના કહેવાય.
દેશ આઝાદ થયાના વર્ષો વીત્યા પણ ભાજપ રાજમાં ગુજરાતની આ હાલત થઈ હોવાના પ્રવીણ રામે આક્ષેપ કર્યા છે. ત્યારે તંત્ર દ્વારા જો તાત્કાલિક આ પુલનું કામ ન કરવામાં આવ્યું અને ખેડૂતોને આ રીતે નદી પસાર કરવામાં કંઈ પણ થયું તો અધિકારીઓને કોર્ટના દરવાજે ધસડી જવાની ચીમકી પણ આપ નેતા પ્રવીણ રામે ઉચ્ચારી છે.
નમસ્કાર મિત્રો, મારી જે ઘેડની વેદનાને ઉજાગર કરવા માટેની જે પદયાત્રા છે એ આજે અગિયારમા દિવસે પાદરડી ગામે પહોંચી છે. પાદરડી ગામની અંદર એક એવી મહત્વની અને એવી ઘટના સામે આવી છે કે જે તંત્રની આખી પોલ ખોલી નાખી એમ છે, આ ભાજપ સરકારની આખી પોલ ખોલી નાખી એમ છે. પાદરડી ગામે એક આ નદીને પસાર કરતો અહીંયા બાજુમાં એક પુલ હતો, બે વર્ષ પહેલા તૂટ્યો. આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ પુલ રિપેર કરવા આવતું નથી, અધિકારી કોઈ આવતું નથી, ભાજપના નેતા આંટો મારવા આવતા નથી. બે વર્ષના અંતે ત્યાં કોઈ રિપેર કરવા ન આવ્યું એટલે અહીંના સ્થાનિક ખેડૂતોએ આ નદીને પસાર કરવા માટે મજબૂરીમાં આ રીતે ઝાડમાં આ રીતે દોરડાઓ બાંધી અને આ રીતે ટાયર મારફત, જેમ બાપા જે છે એમ ટાયર મારફત આ નદીથી પેલી બાજુ પાર પસાર કરે છે, નદી પસાર કરે છે. આ રીતે જીવના જોખમે ક્યાં ટાયર તૂટી જાય, આ દોરડું તૂટી જાય કે કાંઈ પણ થાય તો એ સીધે સીધા નદીમાં ખાબકી જાય. માત્ર પુરુષ નહીં, મહિલાઓએ પણ આ રીતે નદી પસાર કરવી પડે છે. તો આ તો ગુજરાતની ભયંકરમાં ભયંકર ઘટના કહેવાય. તંત્રની તંત્ર શું કરે છે, ભાજપના નેતાઓ શું કરે છે? બે વર્ષથી તમે ક્યાં સૂતા છો? તમને તમામને એક ચેતવણી આપું છું, તાત્કાલિક આ ગુજરાતની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની આ છે. ગુજરાતની લોકો એવા આત્મા જગાડવાની જરૂર છે. અને તંત્રના અધિકારીઓને કહું છું, ભાજપના નેતાઓને કહું છું, તાત્કાલિક આમાં પુલમાં કામ થવું જોઈએ, અન્યથા તમારી ઓફિસમાં પ્રવીણ રામ મોરે મોરો મારવા માટે આવશે, તૈયારી રાખજો.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.